Kshatriya Samajએ Parshottam Rupala સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. વિરોધ પ્રદર્શન કરીને રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલા સામે ગુનો નોંધવાની માંગ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં રેલીમાં હાજર રહ્યા. ક્ષત્રિય સમાજે આ મુદ્દે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આવેદનપત્ર આપીને ત્યારબાદ એમની સામે કાયદાકીય રીતે એફઆઈઆર થાય અને એફઆઈઆર થઈ જે રીતને સામાન્ય નાગરિક જ્યારે કોઈ ગુનો કરતો હોય, જો કોઈ સ્ટેટમેન્ટ આપતું હોય અને એના ઉપર જે કાયદાકીય એક્શન લેવામાં આવે છે, એવી જ રીતે આ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધની અંદર એફઆઈઆર થાય અને કાયદાકીય જોગવાઈના આધારે એમની ધરપકડ થાય એવી અમારી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. સાથે સાથે આ એક સામાન્ય ટિપ્પણી નથી કે સામાન્ય વ્યક્તિએ કરેલી ટિપ્પણી નથી, આ ટિપ્પણી એક ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી છે અને જાણી જોઈને એક વોટ નીતિની રાજનીતિને કારણે કરવામાં આવેલી છે. જેનાથી એમની જે ટિપ્પણી છે એનાથી બે સમાજોની અંદર બહુ મોટો વિખવાદ પેદા થઈ શકે એવી ટિપ્પણી છે. તો આ ટિપ્પણી કોઈ પણ હિસાબે માફી પાત્ર નથી. એક વાર ને બે વાર ને ત્રણ વાર, ગમે તેટલી વાર માફી માંગે એટલી વાર આ માફીને પાત્ર નથી. સમાજની અંદર એક બહુ મોટો ગુસ્સો અહીંયાથી પેદા થયેલો છે. હજુ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ એવી એક્શન લેવામાં નહીં આવે. અહીંયાથી સમાજની એવી માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનો રાજકીય બહિષ્કાર કરવામાં આવે. એમને જે લોકસભાની ટિકિટ રાજકોટ ખાતે આપવામાં આવી છે એ ટિકિટ પાછી લેવામાં આવે, એમનો પૂરેપૂરો રાજકીય બહિષ્કાર કરવામાં આવે એવી અમારી સમાજની માંગણી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર એવો એક દાખલો બેસાડવામાં આવે કે જેથી કરીને આવી કોઈ ટિપ્પણી કોઈ સમાજ વિરુદ્ધ નહીં, કોઈ સમાજની બેન દીકરી વિરુદ્ધ કરવામાં ના આવે એવી અમારી અહીંયાથી સમાજની માગણી છે.
અમારી એવી માંગ છે કે એમની ઉપર 156 તથા 152 મુજબ એમની ઉપર એફઆઈઆર થાય. અમારું આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, એ આવેદનપત્ર કલેક્ટર સાહેબ ડીએસપી સાહેબને ફોરવર્ડ કરે અને ડીએસપી સાહેબ 0 નંબરથી એફઆઈઆર કરી અને એમ લાગુ પડતા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ કરે અને એમની પર કાયદેસરનો ગુનો નોંધાય અને એમની સમાજની અંદર એક દાખલો બેસે.
તો આપને જણાવી દઈએ, ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી હાલ તો પરશોત્તમ રૂપાલાને ભારે પડી રહી છે. ઠેર ઠેર પૂરા ગુજરાતમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આણંદના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં રેલી કાઢવામાં આવી અને તે બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે ગુનો નોંધવા પણ માંગ કરવામાં આવી.
કે સરકારે આની તાત્કાલિક જે 562 રજવાડાએ રજવાડા આપીને અખંડ ભારત ઊભું કર્યું, જે કૃષ્ણકુમાર ગોહિલે તેની શરૂઆત કરી, એમના વાઇફના ઘરેણા શુદ્ધ આપ્યા, તો આ નિર્લજ્જ માણસે જે બેન બેટીઓ વિરુદ્ધ જે બોલ્યો છે આની માફી ક્યારે હોઈ શકે નહીં. સરકારને અમારી વિનંતી, તાત્કાલિક આ 25 માર્ચ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે, એથી વધુ કંઈ નથી. અને જો નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતભરના દેશભરના ક્ષત્રિયોએ ગામે ગામ પ્રથમ તો આવેદનપત્ર આપી, તાલુકાએ આવેદનપત્ર આપી, જિલ્લાએ આવેદનપત્ર આપી, જેલ ભરોના કાર્યક્રમ આગામી સમયમાં ગોઠવવા માટે બધા એકત્ર થઈને હવે આગળ વધીશું.
વાત હવે શહેર શતકમાં શહેરો.